ફરી એકવાર થવા જઈ રહ્યું છે મસ્ત મજાનું ચણા ચોરનું આયોજન આજે હોસ્ટેલમાં. માલ મસાલો આવી ગયો, પછી અહીંયા ડકા હાલે ને જોઈ. એન્ડમાં આવી ગયો, એન્ડમાં આવી ગયો. આ દેશમાં વિભાજન થઈ ગયું રાશન. પાણી કાઢ્યું. ચાલો, આજ આપણા વ્લોગની શરૂઆત કોલેજથી થઈ રહી છે અને આજે પબ્લિક તમને ઓછી દેખાતી હશે, કેમ કે આજે છે સેટરડે અને આજે રજા હોય ઓલમોસ્ટ. પણ આપણી આજે છે સ્પોર્ટની એક્ઝામ, એટલે આપે એન્ટ્રી લઈ લીધી છે કોલેજમાં અને હવે આગળ જોઈ શું હશે સ્પોર્ટમાં. તો ચાલો, આ છે આપણો એક્ઝામ કોર્ટ, અહીંયા સામે વોલીબોલ અને આ બાજુ બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ છે અને અહીંયા કને આપણી પ્રેક્ટિકલ એક્ઝામ થવાની છે.
Two hours later. Much, much, much later. Uh.
Finally આપણી એક્ઝામ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હમણાં વાગી રહ્યા છે સવા ને હવે આપણે રિટર્ન હાલશું ને આગળના વિડીયો નથી મારી પાસે, કેમ કે મોબાઈલ અલાઉ નહોતો. રિટર્ન આવી ગયા છીએ પાછા ગેલેક્સી માં. જોઈ શું કરે બંદાલો. એ ભાઈ, શું હાલે ભાઈ?
भाई यहाँ पे क्या हो रहा है?
પાવર
હવે પ્રોજેક્ટનું કામ થાય આપણું. લાઈટ ચાલુ કર ને ભાઈ.
બ્રેડબોર્ડ લેવાનો છે, ફિટિંગ બ્રેડબોર્ડ લેવાનો ફિટિંગ.
શું કહેશ? હરખું સમજાવતો આવવું પડે ને
બ્રેડબોર્ડ હું ઇલેક્ટ્રિકની દુકાન રાખી.
ભાઈ, નથી ખબર, બસ શું લીધી યાર,
પસંદ દેખાય વ્હાઈટ કલરનું બ્રેડબોર્ડ.
મને ખબર જોયું હશે ભાઈ, યાદ નહીં હોય ભાઈ.
ન ખબર પડે, જોતો ખબર પડે.
હા, છે આડાવડા કરે રા, થાય તો સારું.
કાઢે નોખા કર નાખ ની.
નોખા જ કરવા જા, પેલી પૂંછડાય જાય છે.
પમ પમ.
IT ડિપાર્ટમેન્ટના જે સાહેબ બેઠા જો આયરા, આમ હાથ પર રાખે ને ભાઈ, મોઢું દેખાડ સાહેબનું આવેરું. હા,
મારો ફોન.
Five hours later.
તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું હવે, તમારી શું બચપનની જે યાદ હોય ને તાજી કરાવું. જો આ જો આપે રમતા ગલી ક્રિકેટ અહીંયા ચાલુ, જો સાઉથ વાળા રમેરા. એક જમાનો હતો કે આપે ગલી ક્રિકેટ રમતા આપણા જૂના નાના એવા દોસ્તો જોડે, મજા પડતી. બાકી હવે આ બધા દિવસો નીકળી ગયા હે. એ પણ દિવસો હતા જોરદાર, જે ફ્રેન્ડ જોડે રમવાના, ન ટેન્શન ન એક્ઝામ આવતી, કાંઈ નહીં, બસ રમો. ને એમાં મેન હોદ્દેદાર તો આપણું લોકડાઉન હે. લોકડાઉનમાં આ જ જીકે રોગી ક્રિકેટ રમીએ.
बात तो सही है।
આ આ આ આ
Once more! Once more! Once more!
ચાલો, ફરી એકવાર થવા જઈ રહ્યું છે મસ્ત મજાનું ચણા ચોરનું આયોજન આજે હોસ્ટેલમાં. તો ચાલો, આજે થોડીક સામગ્રી અમે લેવા નીકળ્યા છીએ હમણાં, તો જોઈ શું શું મળે છે આપને. ભાઈ, પાંચની છ પેકેટ ને એક આલુ સેવ. હલો,
હા, ગોળા.
લે તું સ્નેપ લે. બસ આગો આગો આપશે લેન ભાઈ, ક્યાં શરમાવો
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
ભાઈ. સ્પેશિયલ સામાન લેવા માટે શિયાળામાં ક્યાં છેટ જકાત ના ક્યાં કેટલા કિલોમીટર દૂર પડ્યું આપણે?
થોડા યાદ.
દોઢ બે કિલોમીટર હશે. પણ આયોજન કરવું એ કરવું ભાઈ, આયોજન કદી વિખાવું ના ખપે આપણું. એક તો માન બન્યું હે.
A few moments later.
આવી ગયો તમે પાર્સલ મારા હે. ખાવા તો ખા, વાંધો નહીં, ખાઈશ તો ફ્રૂટમાં આવું ના હારું.
મેં ઓલું આ કોના?
સારું હશે ભાઈ. તમે જે આ જુઓ ને એને છડો ને મગજ નહીં દેતા.
આમાં જ બનાવી નાખું જાવ.
ઋષિ આપે આચા જ હતા, આ કાંઈ નથી લઈ આયા.
તૈયારી કરવા હતી ને.
હલો, માલ મસાલો આવી ગયો પણ અહીંયા ડકા હાલે રાખ ભાઈ. અમારું ભાઈ વાળો હે ને આ રૂમમાં, બાપુ રૂમમાં.
આયા વારો હે ભાઈ.
બાપુ કે ભાઈ આપે બનાવવાની તો અહીંયા જ બનાવવાની હો ભેળ.
હું નહીં. આવું હે ને.
ક્યાં બાજુ રૂમમાં તમારા
તો બનાવો વેલો અમારા રૂમમાં તો નહીં ભાઈ, અમારા રૂમ નો વારો આવી ગયો હે.
આ શું છે?
કેજે.
ઓહ, પૈસા વાળા શેફ હો.
I'm rich.
કઈ કઈક બોલો વેલા.
હું બોલી અમે પ્રોગ્રામ.
ચટણી હે, મીઠું હે.
પ્રોગ્રામ.
અડધો અડધો કર, થોડીક ડુંગળી દે, થોડું ચાકુ વાગે.
તમે બે જ ખવડાવશો એવું થાય.
થોડીક ડુંગળી દે, થોડીક તમે, હું થોડીક તને ડુંગળી દઉં, થોડા ટમેટા ને ધાણા ને લીંબુ.
ત્રણ વસ્તુ નો મળે, એક જ મળે.
હા?
ડખા થયા, ચાર દેશમાં વિભાજન થઈ ગયું રાશન.
हमारे यहाँ ऐसा ही होता है।
રાશન ચાર દેશમાં વિભાજન થઈ ગયું હે.
ના જોતી આમ લઈ આવશું એટલે. પાર્ટનરશિપ કરવી હોય તો બોલ.
પાર્ટનરશિપ.
આવે મામા, હારે અમારે હારે.
ના ના, કાંઈ પાર્ટનરશિપ નહીં.
પસ્તાઈશ હો.
તમે ફોન જો ગાઈસ, એ ગાઈસ.
ગાઈસ,
તારો ઉભો રહે. ભાવિક ભગત ના ગાઈસ, તમાર ફોન જો તમે ઓ જોયો તમારી જિંદગીમાં?
એમ નહીં કે જો આવા ફોન તોય ભીખા વેડા કરે, જો દેખાય.
ગરીબી ભાઈ.
આ ગરીબી, આ ગરીબી.
એ તો રસ્તામાંથી મળી ગયો એને.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એ એવું કોઈ ન હોય, ગાઈસ ને ખબર હોય ભાવિક ના કાંઈ છે.
ભલે ગાઈસ ને ખબર હે કે આ ડાચા વાળા કને હોય તો નહીં હો.
ભાવિશ ના ભાવિક ના નાની દુનિયા મોટું નામ હે પ્રિયલ સિંગાડાનું.
ઈ ઈ
ખબર નથી પડતી તને?
એ પકડ્યો જોટું ને.
એમ નો એમ
કોક લઈ આવો.
જાઓ જાઓ, હોય ડખો નહીં હોય ખોટો. આપણે ગાઈઝ વાટ જોવે, જાઓ કે
કામ જાવ ભાઈ, વારવું પછી પછી હું કરું બનાવું.
વાર છે કોક બીજા હાલ ને ભાઈ.
હું ખાલી તગરું લઈને ગયો રેડી. ખાલી તગરું ચાકુ બાકુ કાંઈ.
ઓય એન્ટમાં આવી ગયો, ઓય ઓય એન્ટમાં આવી ગયો.
ભાઈ જો યાર યુ.
ઓય ભાઈ. ઈ તો આય ભેગું આવે. બેચાન આ તમે નરકરાન ક્યાં દબાવો?
એ તો ઝાલા.
આ બધું આવેલું ભાઈ.
ये तो सही नहीं है।
આવે ઓ ભાઈ આવે.
ये मेरा एरिया है और एरिया में कोई भी इंटरेस्ट नहीं करना, ओके? क्योंकि जिंदगी सिर्फ चार दिन की जिंदगी है, वरना ऐसा दो दिन में खेल दिखाऊंगा कि चार दिन से पहले अपना एरिया साफ कर दूंगा, ओके?
અમને લઈ ગયો આ.
ચણા ચોર બનાવવામાં થયો ડખો.
A few moments later.
ઈ જો આ આઈફોન વાળો.
ચાકુ બાકુ નહીં મળે. મેં કીધું
હું મોચીનો ધંધો ચાલુ કર્યો ભાઈ.
કેમ ખાધી મારી મદદ તો કે.
અમે નથી કરતા મોચીનો ધંધો, અમને ખબર ના હોય. પણ મોચીને ખબર હોય શું શું યુઝ કરું.
કોઈ પાસે બ્લેડ હે બ્લેડ?
ખબર નથી પડતી મોચી કેમ કરો.
આ કાપવું આ નીકળતું નથી.
કાપવાનું થોડું એટલે કાપ તો તો ઢીલું ન પડી જાય.
આ કાપીને આ નવી ડટ્ટીઓ ચડાવી.
જોયું ને ઈ મોચી હો.
ભાઈ.
જો આમ પછી આ જો ફિટ કરી દેવાની.
ઈ યુનિવર્સલ મોચી.
હાલો, ઓપનિંગ ચાલુ થઈ ગયું હે.
એ ઉલારવા માંડી.
માંથી ગાલ્યો.
એ પાણી કાઢ્યું હો. જો જો મોજમાં આવી ગયો.
આટલા બધું આવી ગયું,
બધા પડીકા આવી ગયા.
આટલા આટલું જ ખાલી ખર્ચો કર્યો,
એટલો આ છસો નો.
છસો નો ખર્ચો આટલામાં આવી ગયો.
એય.
નથી ખાવું.
સારો લ્યો.
આ આ
હાલ હલાય ભાઈ, હલાય ગાયો કા હલાય.
હલે હલે.
હા, જોજો એવા ઝાપા મારે બધા.
હલાય નહીં હવે, દઈ મેરી હવે.
હલાયની શું તે પાછું.
હાલ ને પણ પૂરું.
હાલો રેડી ને?
હાલો રેડી.
જય શ્રી રામ.
Much, much, much later.
હાલો, આપણે અહીંયા સરસ મજાનું ચણા ચોરનું આયોજન કમ્પ્લીટ થાય છે અને સક્સેસફુલી બની ગઈ અને આપે હમણાં મસ્ત મજાને ખાઈને ધરાઈ રહ્યા અહીં અને મજા આવી ને છોટું તને?
બહુ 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 મજા આવે.
બહુ મજા આવી ગઈ છે. એટલે તમે પણ કરજો ક્યારેક આવું આયોજન હોસ્ટેલમાં કરતું રહેવાય, જેથી આપણે મુવમેન્ટ્સ બને અને મજા પણ આવશે જોરદાર. બહુ મોટો બ્લોગ થઈ ગયો છે, તો આપણે હમણાં ચાલશું એન્ડિંગ ઉપર. તો આપને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી સુધી જોતા હો, મને ખબર છે ઘણા લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો કરી નાખજો. અને મજા આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સ ખાલી જ છે તો મજાની કમેન્ટ કરજો. તો સારું લ્યો, બાય, ટેક કેર.